નમસ્કાર, ઓનલાઈન શિક્ષણ અંતર્ગત શ્રી વિદ્યાવિહાર પ્રાથમિક શાળા વતી આપનું હાર્દિક સ્વાગત છે. ધોરણ 3, વિષય કલશોર એટલે કે ગુજરાતી, પાઠ છઠ્ઠો, બતક અને અથવા પણ હંસ. હવે તમને એમ થશે કે આ પાઠનું શીર્ષક એટલે કે પાઠનું ટાઇટલ આવું કેમ છે, બતક અને અથવા પણ હંસ? તો અહીં જે અને, અથવા અને પણ એ બે શબ્દોને જોડતા શબ્દો છે. જો બતક અને હંસ, તો બતક પણ છે અને હંસ પણ છે. બતક અથવા હંસ એટલે કે કાં તો બતક છે કાં તો હંસ છે, અને બતક પણ હંસ, બતક છે પણ હંસ પણ છે. એટલે આ ત્રણેય શબ્દોનો અર્થ અલગ અલગ નીકળે છે અને એ બે શબ્દોને જોડતા શબ્દો છે, એટલે એનો પરિચય અહીં આપેલો છે. હવે જો અહીં એક સરસ મજાનું ગીત આપેલું છે. ઊંચા ઊંચા ડુંગર ચડશું, ઊંડી ઊંડી ખીણ ઉતરશું, વહેતા જળમાં નાશું તરશું, હરિયાળીમાં હરશું ફરશું, પંખી સાથે કલરવ કરશું, મીઠા તડકે અમે મલકશું, રેશમિયા રેતીમાં ઢળશું, મોજાને મસ્તીથી મળશું. હવે જો અહીં શું કીધું છે કે અમે તો ઊંચા ઊંચા ડુંગર ચડીશું અને ઊંડી ઊંડી ખીણ ઉતરશું, વહેતા જળમાં પણ અમે નાશું, એટલે કે જ્યાં વહેતું પાણી હોય ત્યાં અમે નાશું અને તરશું, હરિયાળીમાં હરશું ફરશું, હરિયાળી એટલે લીલું લીલું ઘાસ હોય ત્યાં અમે હરશું અને ફરીશું, પંખી સાથે કલરવ કરીશું એટલે પંખી સાથે અમને ગીત પણ અમે ગાઈશું, મીઠા તડકે અમે મલકશું એટલે કે જ્યાં કૂણો મીઠો તડકો એટલે કે કૂણો શિયાળાનો જે કૂણો તડકો હોય ને સવારનો, એમાં અમે મલકશું એટલે અમે હસશું, રેશમિયા રેતીમાં ઢળશું એટલે કે કૂણી જે ઝીણી રેશમ જેવી રેતી છે ત્યાં અમે આળોટશું, મોજાને મસ્તીથી મળીશું એટલે કે દરિયા કિનારે મોજાને અમે મસ્તીથી એની સાથે રમશું. તો અહીં એક વાર્તા આપેલી છે. જો તમને ચિત્રમાં ન દેખાતું હોય તો તમારે પાઠ્યપુસ્તક તમારું ખુલ્લું રાખીને સાથે ધ્યાન રાખવાનું છે. કદરૂપું બતકડું. હવે પાઠનું નામ છે કદરૂપું બતકડું, એટલે કે કદરૂપું એટલે દેખાવમાં ખરાબ હોય, રૂપાળું તો સુંદર થાય, એનું વિરોધી થાય કદરૂપું, એટલે કે દેખાવમાં સારું નથી એવું બતક, એની વાર્તા છે. એક બતકીએ એક સુરક્ષિત જગ્યાએ 4 ઈંડા મૂક્યા. એ ઈંડા પર બેસતી અને બચ્ચા બહાર આવવાની રાહ જોતી. એક દિવસ તેની નજર ઈંડા પર પડી, તે વિચારમાં પડી ગઈ. હવે જો આ બતકી હતી ને એ વિચારમાં પડી ગઈ ઈંડાને જોઈ. અરે, મેં તો 4 ઈંડા મૂક્યા હતા કે 5, એને ભૂલાઈ જ ગયું કે મેં કેટલા ઈંડા મૂક્યા હતા.
ચાર હતા? ના ના ના, પાંચ હતા. હવે એને પાંચ દેખાણા ઈંડા, પરંતુ એને એમ થયું કે મેં તો ચાર જ મૂક્યા છે, તો આ પાંચમું ઈંડું ક્યાંથી આવ્યું? પછી વળી એને એમ થયું કે હું કેવી માં છું, મારા એક બચ્ચાને ભૂલી જાઉં છું, એટલે મેં પાંચ જ મૂક્યા હશે ઈંડા, એમ આ બતકી વિચારે છે. તે પાંચેય ઈંડાને સેવવા લાગી. સેવવા લાગી એટલે એના પર બેસીને એને સેવે છે. આખરે ખુશીનો દિવસ આવી ગયો. એક ઈંડું સહેજ સરવડ્યું, તેમાંથી ધીમો અવાજ આવ્યો. ઈંડું ફૂટ્યું અને બચ્ચાએ બહાર ડોક્યું કર્યું. જોત જોતામાં બીજું, ત્રીજું, ચોથું ઈંડું ફૂટ્યું. થોડી વારમાં ચારેય ક્લક ક્લક ગીત ગાવા લાગ્યા. તેણે પાંચમા ઈંડા તરફ જોયું. હવે જો ચારે ચાર ઈંડા તો ફૂટી ગયા, તો આ પાંચમું ઈંડું કેમ ન ફૂટ્યું? મારું આ બચ્ચું ક્યારે બહાર આવશે? આ ઈંડું થોડું મોટું લાગે છે, જરૂર આ ઈંડામાંથી મારું સૌથી સુંદર બચ્ચું આવશે. હવે એની માને એમ થાય છે કે આ મોટું ઈંડું છે ને, એટલે આમાંથી સરસ મજાનું બચ્ચું મારું બહાર આવશે. એક દિવસ પછી તે ઈંડું પણ સરવડ્યું. અંદરથી ધીમો અવાજ સંભળાયો અને ઈંડું ફૂટ્યું. તેમાંથી એક બચ્ચું બહાર આવ્યું. બતકીએ જેવું બચ્ચાને જોયું તેને થયું, અરે આ બચ્ચું તો થોડું મોટું લાગે છે, થોડું રાખોડી પણ છે, આમ કેમ થયું? પછી તરત મનમાં બોલી, હું કેવી માં છું, જુદું છે તો શું છે, મોટું છે તો શું છે, પણ બચ્ચું તો મારું છે ને, હું તેને તરતા શીખવીશ. હવે જો આ બતક છે, એના ચાર બચ્ચા છે એક સરખા પોતાની જેવા જ છે, પરંતુ આ પાંચમું બચ્ચું છે એ થોડુંક અલગ કલરનું અને અલગ છે. થોડા દિવસ પછી બતકી તેને પણ બીજા બચ્ચા સાથે તરવા લઈ ગઈ, પરંતુ બાકીના બચ્ચા તેની મશ્કરી કરવા લાગ્યા. કોઈએ તેને ધક્કો માર્યો તો કોઈએ તેના પર ગંદુ પાણી ફેંક્યું. બધા કહેવા લાગ્યા, અરે આવું બતક હોય? આ તો કદરૂપું બતકડું છે. પછી તો બધાએ તેનું નામ પાડી દીધું કદરૂપું બતક. બધા બચ્ચા કહેવા લાગ્યા, માં, અમે આ કદરૂપા બતક સાથે નહીં રમીએ, અમે તેની સાથે નહીં તરીએ. હવે જો આ બતક, આ બચ્ચું હતું એ થોડુંક રાખોડી કલરનું ને અલગ હતું, એટલે બતકના બચ્ચા કે અમે આની સાથે રમશું નહીં અને તરશું પણ નહીં. માતા બતકે તેને સમજાવ્યા, બચ્ચાઓ, તમારી જેમ જ આ પણ મારું સંતાન છે, તમે તેને આ રીતે છોડી દેશો તો કેમ ચાલશે? પણ કોઈ માન્યું નહીં. આ જોઈ બતકી ખૂબ જ દુઃખી થઈ. કદરૂપું બતક પણ ખૂબ દુઃખી થતું હતું. એક દિવસ તેને ઘર છોડી ક્યાંય બીજે ચાલ્યા જવાનો નિર્ણય કર્યો. જુઓ, એને છે ને દુઃખ લાગી જાય છે અને ઘર છોડીને ચાલ્યું જાય છે. તે ગયું એક સરોવરથી બીજા સરોવર અને બીજા સરોવરથી ત્રીજા સરોવર. ત્યાં તેને મરઘીનું ટોળું જોયું. પછી છે ને મરઘીના ટોળાને મળે છે. જુઓ, ચિત્રમાં પણ મરઘીઓ છે ને ચાર, એ બતકના બચ્ચાને મળે છે. એણે કહ્યું, કેમ છો બધા? વૃદ્ધ મરઘી બોલી, તું કોણ છે? બતક બોલ્યું, હું બતકડું. હવે જો આ મરઘીને એવું લાગ્યું કે આ બતક જેવું તો લાગતું નથી. જુવાન મરઘો બોલ્યો, તું કોણ છે? બતક કહે, હું બતકડું. એણે કહ્યું, હે, તું બતકડું? તું બતકડું? તું તો કેવું કદરૂપું છે, તું તો સાવ વિચિત્ર છે, તું તો સાવ બદસુરત છે, ચાલ.
હવે જો આ મરઘીએ એને કહ્યું એટલે આ બતકે માની લીધું કે હા, હું ખરાબ દેખાવનો છું, બદસુરત છું, એટલે કે મારું મોઢું સારું નથી. ભાગ અહીંથી, અહીં કોઈ તારા દોસ્તાર નથી. બતકડું દુઃખી થયું અને ત્યાંથી ચાલી નીકળ્યું. પછી તે જ્યાં જ્યાં ગયું, તેણે જેને જેને કહ્યું કે હું બતકડું, એ બધા તેને કહે, હે, બતક આવું હોય? તું તો સાવ કદરૂપું છે. એવું કહ્યું ને બતકડું સાવ નિરાશ થઈ ગયું. પછી જંગલ પરથી ઉડ્યું, ખેતરો પરથી ઉડ્યું. અચાનક વાવાઝોડું શરૂ થયું. બતક એ સલામત સ્થળે આશરો શોધતું હતું. ત્યાં તેની નજર એક ઝૂંપડી પર પડી. તેણે ત્યાં રોકાવાનો વિચાર કર્યો. ઝૂંપડીનો દરવાજો ખખડાવ્યો. અંદરથી એક ડોશીમા બહાર આવ્યા. બતકે કહ્યું, દાદી, હું તમારે ત્યાં રહું? હું તમને મદદ કરીશ. ડોશીમાએ કહ્યું, તું મને શું મદદ કરી શકે? પણ હા, વાવાઝોડું શાંત થાય ત્યાં સુધી તું અહીં રહી શકે. 2-3 દિવસ પછી વાવાઝોડું શાંત થયું. બતકે ફરીથી ઉડવાનું શરૂ કર્યું અને પહોંચ્યું એક સુંદર સરોવર પાસે. જો, એ પેલા મરઘાના ટોળા પાસે જાય છે, પછી ત્યાંથી ઉડીને બધે ફરે છે અને છેલ્લે એ વાવાઝોડું આવે છે એટલે ડોસીમા પાસે આવે છે અને ડોસીમાથી ની પાસેથી એ જાય છે એક સરોવર પાસે. ત્યાં કેટલાક સુંદર હંસ પરિવારો રહેતા હતા. હવે જો, પક્ષીઓમાં છે હંસ છે એ સુંદર પક્ષી ગણાય. એમાં પણ રાજહંસ. આ જે હંસો છે એ રાજહંસ હોય છે, એટલે એ ખૂબ જ સુંદર હોય છે. એની પાસે તે જાય છે. તેને થયું, મને કદાચ મારા નવા દોસ્તો મળે. તેને બીજા બચ્ચાઓ પાસે પહોંચી ગયું. વૃદ્ધ હંસ કહે, અરે, તું તો ભૂલું પડી ગયેલું છે. આવ, હવે આપણે ત્યાં સાથે જ રહીશું. ના ના, હું તમારી સાથે નહીં રહી શકું. હું તો બતકડું છું, એક કદરૂપું બતકડું. અહીંથી થોડા સરોવર દૂર મારો પરિવાર રહે છે. હું તમારી સાથે કેમ રહું? જુવાન હંસ કહે, તું અહીં રહે, પણ કોઈને હેરાન કરવાના નહીં. બસ અમારી જેમ જ રહેવાનું. હવે આ બતક હંસોની સાથે રહેવા લાગ્યો. થોડા સમય પછી એક દિવસ તે સરોવર કાંઠે બેસી પાંખો ફફડાવતો હતો, ત્યાં એક હંસકન્યા આવી. જો, એક હંસકન્યા આવે છે, એટલે કે એ એને કહે છે કે તું ખૂબ સુંદર છે. હંસમાં જે કન્યા એટલે કે એક છોકરી, હંસમાં જે છોકરી હોય એને હંસકન્યા કહેવાય. તો એણે એમ કહ્યું કે તું તો ખૂબ સુંદર છે, તું મારો મિત્ર બનીશ? હવે તે એને એમ કહે છે કે તું મારો મિત્ર બનીશ? બતકડુંને એમ થાય છે કે આ તો મારી મજાક કરે છે, કારણ કે અત્યાર સુધી એને બધાએ કદરૂપું જ કહ્યું હોય છે, એટલે કે એને દેખાવમાં ખરાબ જ કહ્યું હોય છે. તો આ હંસકન્યા એને કેમ સુંદર કહે છે? એટલે બતકડું કહે છે, તું મારી મજાક કરે છે ને? બધા મને કદરૂપો કહે છે. તેણે પોતાની જાત પર શરમ આવી અને એને માથું નીચું કરી દીધું. હંસકન્યાએ કહ્યું, તું તારું પાણીમાં તારું પ્રતિબિંબ ધ્યાનથી જો. એટલે કે આપણે અગાઉ વાર્તામાં જોયું હતું ને કે વાંદરાઓ પાણીમાં પ્રતિબિંબ જોવે છે ચાંદાનું, એટલે કે પોતાનો જે પ્રતિબિંબ પડે છે પાણીમાં એ જુએ છે. તને ખબર પડશે કે આપણે બંને સરખા જ છીએ. હકીકતમાં આ બતક છે એ બતક નથી હોતું, પરંતુ હંસ હોય છે. તેની નજર પાણીમાં પડી. તેને પોતાનું પ્રતિબિંબ ફરીથી જોયું. તે ખરેખર ખૂબ સુંદર હતું, પણ તે બતક જેવું લાગતું નહોતું. એ તો એક રાજહંસ હતો, એક સુંદર યુવાન રાજહંસ. હવે તેને સમજાયું કે તેને બધા કદરૂપું બતક કેમ કહેતા હતા. તેણે હંસકન્યાનો આભાર માન્યો અને તેની સાથે આકાશમાં ઊંચે ઊંચે ઉડી ગયું. મિત્રો, તમને આ વાર્તા ઉપરથી કયો બોધ જાણવા મળ્યો? આ વાર્તાનો બોધ એ છે કે કોઈ પણ આ જે બતક, હકીકતમાં એ બતક જ હોતું નથી, એ ઈંડું છે એ હંસનું હોય છે. એટલે બતકને તો પોતાનાથી અલગ લાગે છે, એટલે એ એને કદરૂપું જ કહે છે કે તું કદરૂપું છું. પરંતુ હકીકતમાં એ પક્ષીઓમાં સૌથી સુંદર જે રાજહંસ હોય છે એનું બચ્ચું હોય છે, એટલે એ સુંદર જ હોય છે, પરંતુ એને બતક છે એ પારખી એટલે કે ઓળખી નથી શકતા. એટલે ઘણીવાર આપણામાં પણ એટલી આવડત ભરેલી હોય કે બીજી વ્યક્તિ, સામેની વ્યક્તિ હોય એની નજર એટલી ટૂંકી હોય કે આપણને ઓળખી ન શકે. ઘણીવાર એવું પણ બને કે બાળકો છે તો એ અભ્યાસમાં નબળું હોય તો તું ઠોઠ છે, તને આવડતું નથી, એવું વાલી કહી કહીને ટોર્ચર કરે બાળકને, બરાબર? હવે હકીકતમાં દરેક બાળક છે એ ભણવામાં હોશિયાર ન પણ હોય. કોઈ બાળક ચિત્રમાં કે બીજી આવડતમાં કે ઘણી એવી કલામાં કે રમતગમતમાં હોશિયાર હોય, પરંતુ માતા પિતા એની પ્રતિભાને ન ઓળખી શકતા હોય, એટલે એ તો એમ જ કહેવાના કે તને આવડતું નથી, તું ઠોઠ છે. હકીકતમાં એ બાળક ઠોઠ ન પણ હોય, એ બીજી પ્રવૃત્તિમાં ખૂબ આગળ વધે એવું હોય. તો આ વાર્તા ઉપરથી એ બોધ મળે છે કે કોઈ પણ વ્યક્તિને પોતાના વિચારને સીમિત ન કરવા જોઈએ. એટલે કે કોઈ વ્યક્તિ એક વસ્તુમાં એને ન આવડતી હોય તો એને બધી ન આવડતી હોય એવું ન હોય. એટલે કે એ કોઈ વ્યક્તિ પરફેક્ટ ન હોય, કોઈ પણ એક ફિલ્ડમાં એ હોશિયાર હોય, બરાબર? તો આપણે આ વાર્તા ઉપરથી એ બોધ લેવાનો છે. અને આ જે બતક છે એ પણ પોતાની જાતને એવું માની લે છે કે હા, હું નબળું જ છું. હકીકતમાં આપણે પણ એવું ના માની લેવું જોઈએ કે મને નથી આવડ્યું તો મને આવડશે જ નહીં, કે હું નબળું છું, એવું પોતાની જાતને ન માનતા આપણે પોતાનો વિકાસ સાધવો જોઈએ. તો અહીં આપણે આપણો પાઠ છે એ અધૂરો છે, એ આપણે અહીં વિરામ લઈશું. હવે ફરી મળીશું ત્યારે આપણે આગળ પાઠ ચલાવીશું. ધન્યવાદ.